તો ડાકોરની ભવન્સ સ્કૂલમાં પરીક્ષામાં ચોરી કરતા પરીક્ષાર્થીઓના વિડીયો વાયરલ થયા છે. ત્યારે ધોરણ દસમાં ગણિતના પેપરમાં કાપલીની આપલે કરવાની ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે અને તેનો વિડીયો પણ ખૂબ જ વાયરલ થયો છે. ત્યારે ક્લાસમાં પ્રવેશતા જ પ્રથમ લાઇનમાં છેલ્લી પાટલી પર વિદ્યાર્થીઓ દ્વારા કાપલીની આપલે થઈ રહી હોય તેવું જણાઈ રહ્યું છે. ત્યારે સુપરવાઇઝર ક્લાસમાં હોવા છતાં ગણિતના પેપરમાં ચોરી થઈ રહી હોય તેવી બાબત સામે આવી છે. તો ખેડા જિલ્લાના ડાકોર ઉમરેઠ રોડ પર આવેલી ભવન્સ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ વારંવાર વિવાદમાં આવતી જાય છે. ત્યારે ભવન્સ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ડાકોરમાં બ્લોક નંબર સત્યાવીસમાં એસએસસી વિભાગમાં શનિવાર પહેલી માર્ચના રોજ ગણિતના પેપર દરમિયાન સાડા અગિયાર વાગે કાપલી તેમજ તે દરમિયાન ચોરી કરતો વિડીયો કેમેરામાં કેદ થયો છે. જોકે બી ઇન્ડિયા આ વિડીયોની પુષ્ટિ કરતું નથી.